એ તમારું મોટરસાયકલ ક્યાં ઈલા?
એટલે ઈ બધું તો ઘરે ગયું, આ કપડા બપડા ક્યાં ફાડીને આવ્યો?
એટલે એમાં એવું થયું, ઓલા દેવલાન થયું બાજવાનું કે માર થયું બાજવાનું હાલ, તો હું તો ગયો.
પણ આ બધું શું હેલા?
આવું હું મારા ભાઈ ન્યા જ આવું, હું તું ઉભો રે. ન્યા જ ગયો અને કીધું હું થયું ઈલા?
હા, પછી?
પછી તો હું ચાર પાંચ જણા મારી હમે આયા અને મેં કહી દીધું હો કે જેને જેને એની માનું દૂધ પીધું હોય ને એ મારા હમે આવો.
હા, પછી? પછી?
પછી હું કાકા એ બધાએ પીધું તું, બહુ મારો બાપ ના બસ ઈમાન તે.
હારું, આટલા લુગડા તો રહ્યા.
હાલો ને કાકા, હવે લઈ તો જાવ લે.
હાલ.
હું વિડીયો જોતો તો ત્યાં વચમાં એક વિડીયો આવ્યો કે 299માં સ્માર્ટ વોચ મળે. હવે આવો મોકો તો ભાઈ મીકે નહીં. હવે સાચું હે કે ખોટું એ જોવા માટે ડાયરેક્ટ આપણે એમની દુકાને જતા રહ્યા. મોટા ભાઈ, મેં તમારી ઇન્સ્ટામાં રીલ્સ જોઈ હતી, 299માં તમારે સ્માર્ટ વોચ આપો, સાચું હે?
હા ભાઈ, આપણી પાસે 299નો ફૂલ સ્ટોક અવેલેબલ છે અને સાથે સાથે 899માં સેવન બેલ્ટ વિથ એરપોડ સાથે અમે આપીશું. અને જે આ બ્રાન્ડેડ વોચ તો અમારી પાસે છે, જેમાં એમઆરપીથી 50% ડિસ્કાઉન્ટ અમે આપીશું.
તો ભાઈઓ, હું તો સ્માર્ટ વોચ લેવા આવી ગયો વાંકાનેરમાં જીનપરા ચોકમાં રામદેવ મોબાઈલમાં. તો ભાઈ, તમારે સસ્તા ભાવમાં અને સારી એવી સ્માર્ટ વોચ જોતી હોય તો ભાઈ ભાઈનો કોન્ટેક્ટ કરજો. એડ્રેસ મેન્શન કરી દઉં હું, નંબર નાખી દઉં હું, ફટાફટ પહોંચી જાય અને પાર્સલ એ સેવા ઉપલબ્ધ છે. હવે જોતા જોતા આખું ઘર ચીતરી નાખ્યું. આ એ આ હું કર્યું તે? હું કર્યું આ? જય જય કરસ તે માસી, શું કર્યું આ બધું? હે મારા પેન્ટમાં કલર નહીં કરવાનું તે લે. શું કરસ તું? શું કરસ?
લાવ કર્યા.
શું કરે છે? હે? હારો હાલો, દોરો તમ તારો પેન્ટિંગ કામ કરો. હા, કારીગર હો, જોઈ લે જોઈ લે તું કારીગર હો, જોઈ લે ખાલી કારીગર છે છોકરું.